જય હો લાલા ભગતના goga, લાલા ભગતના goga. જય goga સાથે જણાવવાનું કે લાલા ભુવાજીનું સાનિધ્ય એટલે surat અમરોલી મારા ભાઈ. bhuvaji ગોગાધામ કરલીવાળા લાલો bhuvaji પોતે જ મારા ભાઈ. લાલા ભુવાજીના ગોગાની નાગ પાંચમ હતી ને મારા ભાઈ એમને surat બોલાયા હતા અને અમે surat જતા રહ્યા મારા ભાઈ. અને goga મહારાજને સોળે શણગાર સજાયેલા, મારા ભગવાનને સોળે શણગાર સજાવી દીધા હતા. મોતી ભુવાના ગોગાની તો વાતો જ ના થાય, મારા ભગવાનની વાતો જ ના થાય મારા ભાઈ. દીકરાઓ આપેલા સોનાના અને ચાંદીના ઝુમ્મરોને પારણા આવી ગયા હતા. ભુવાજીએ 17ને ચાંદલા કરવાનું ચાલુ કરી દીધું મારા ભાઈ. અને ભાઈ ભુવાજીએ ચાંદલા કરીને આરતી ઉતારી ભુવાજીના goga મહારાજની. ના પૂછો વાત, બધા આરતીમાં દર્શન કરવા માટે સવારે વહેલા ઉઠીને પહોંચી ગયા હતા મારા ભાઈ. આરતી ઉતારી, અપાર આરતી હતી મારા ભાઈ. goga મહારાજની આરતીમાં અનુભવ અલગ જ હતો મારા ભાઈ. દર્શન કર્યા મહારાજના, શિવશંકરના, ભોલેનાથના દર્શન કરીને, બોણમાના પણ દર્શન કરીને, ભાઈ goga મહારાજના મોતી ભુવાના દર્શન કરીને પછી ભાઈ અમે તો આરતીમાં જોડાઈ ગયા હતા મારા ભાઈ. આરતીમાં દૂધથી નવરાયા goga મહારાજને. પછી મારા ભાઈ 12 મહિને નાગપાંચમની એક જ ધજા હોય છે, ધજા રોપી નાખી મારા ભાઈ goga મહારાજની. ને પછી નાગપાંચમના જાપ ચાલુ કર્યા goga મહારાજના. સવારથી માંડીને સાંજ સુધી રમેલ ના થાય ત્યાં સુધીને આ જાપ ચાલુ કરીને જાપ પૂરા કર્યા મારા ભગવાને. પછી goga મહારાજના દીકરાને રમાડ્યો. લાલા ભુવાજીએ છોકરાને રમાડીને પછી જેકોભાઈના છોકરાને દોરો બાંધ્યો ભાઈ. જેકોભાઈ એટલે લાલા ભુવાજીના મોટા ભાઈ. લાલા ભુવાજીએ પછી ધમાકેદાર એન્ટ્રી મારી દીધી સોલેટ બગીના અંગાથી શોભાયાત્રામાં એન્ટ્રી મારી દીધી મારા ભાઈ. બધાને જય ગોગાના વંદન કરીને મારા ભાઈ આ તો એન્ટ્રી મારી એટલે કાંઈ ઘટે જ નહીં. એન્ટ્રી તો તમે જોતા જ રહી જાઓ હો મારા ભાઈ. મોજે દરિયા શોભાયાત્રા નીકળી હતી મારા ભાઈ. લાલા ભુવાજીની શોભાયાત્રામાં બહુ માણસો આવી ગયા હતા મારા ભાઈ. પછી bhuvaji ફૂલ મોજમાં હતા ભાઈ, ફૂલ મોજમાં હતા. ભુવાજીનો છોકરો પણ મોજમાં હતો. પછી ભુવાજીને બોલાયા ભાઈ, એકદમ મસ્ત સોલેટ સ્વાગત સાથે મોટો હાર પહેરાવીને. જેકોભાઈનો છોકરો પણ નાચતો હતો, તેડીને નચાડ્યો હતો બધાએ. અને ગરબાને લાઈવ ડીજેની પણ બધા મોજ લઈ રહ્યા હતા મારા ભાઈ. આનંદનો કોઈ પાર નહોતો મારા ભાઈ. goga મહારાજને સોળે શણગાર સજાઈને એમના હેમખેમના સત્તરોમાં મજબૂત ચાંદલા કરી નાખ્યા હતા મારા ભાઈ. ના પૂછો વાત, ગોગાના દર્શન કરીએ એટલે તો કાંઈ ઘટે જ નહીં મારા ભાઈ. મહારાજ તો મહારાજ જ છે. લાલા ભુવાજીના goga મહારાજના પરચાની તો શું વાત કરું મારા ભાઈ, પરચા તો અગણિત છે. એટલા પારણાને એટલા ઝુમર બંધાયા છે કે ઉપરનું ધાબું નથી દેખાતું મારા ભાઈ, એટલા તો પરચા છે. ને લાલા ભુવાજીના ખાસ મિત્ર લાલુભાઈ જાલીમ પણ આવ્યા હતા ત્યાં. અને ભાઈ 5 ચાંદલા કરી નાખ્યા, અખંડ જ્યોતનાને જ્યોત જલાઈ નાખી અને પછી બીલીપત્ર ચડાયા હતા મારા ભુવાજીએ તો એમના નાગ ઉપર, કેમ કે શ્રાવણ મહિનાના ઉપવાસ ચાલતા હતા અમારા ભુવાજીના. બસ નાગને બીલીપત્ર ચડાવીને પછી દર્શન આલવા બેસી ગયા મારા bhuvaji. કાયદેસરવાળા બધાને હેમખેમના આશીર્વાદ આપ્યા અને સોનાની વેટી ગિફ્ટ આવી કે સોનાની વેટી ગિફ્ટ આવી એટલે ભુવાજીના પણ અરખ હતો ને એમને પણ અરખ હતો. bhuvaji પહેરી લો. ભુવાજીએ પાઘડી પણ પહેરી લીધી ને વેટી પણ પહેરી લીધી. ભુવાજીએ પાઘડી પહેરી એટલે તો જય goga જય ગોગાનો જયકારો કરાવી દીધો મારા ભાઈ. બધાએ હાથ જોડીને જય goga કહી દીધું. જેકોબભાઈનો દીકરો એવો યુવરાજને લાલા ભુવાજીનો ભત્રીજો પણ જય goga કહેતો હતો. એમની મમ્મી જેબરમાં લાલા ભુવાજીની. આવો ને આવો મારો મોટો બ્લોગ મારી ચેનલમાં છે જ goga મહારાજનો, તો જોઈ લેવો. બેલ આઇકન પ્રેસ કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ મારા ભાઈ. જય goga mharaj.